Vadodaraના સયાજીબાગમાં વિશ્વામિત્રી નદી પરનો જર્જરિત બ્રિજ છેલ્લા 6 માસ કરતાં વધુ સમયથી બંધ રહેતા પ્રવાસીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. પ્રવાસીઓને પક્ષીઘરથી પ્રાણીઘર સુધી જવા માટે કિલોમીટર સુધી ચકરાઓ લગાવવાનો વારો આવ્યો છે. પાલિકા વહેલી તકે આ જર્જરિત બ્રિજનું સમારકામ કરી શરૂ કરે તેવી માંગ ઉઠી છે. વડોદરા મનપાની નિષ્કાળજી અને બેદરકારીના લીધે બ્રિજ જર્જરિત બન્યાનો આરોપ લાગ્યો છે. ઉલ્લેખનીય છે, સયાજીબાગમાં ગાયકવાડ શાસનમાં 100 વર્ષ પહેલા બ્રિજ બન્યો હતો, તેની જાળવણી કરવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે.
બ્રિજ બંધ છે અને આ જે બ્રિજ બંધ છે તો એનાથી 1 કિલોમીટર, 1.25 કિલોમીટર તો અમારે ચાલીને જ ગોલ ફરીને જવું પડે છે. તો આ વહેલી તકે ચાલુ થાય એવી આપણી વિનંતી છે.
શું કે મુશ્કેલી પડે છે નાના બાળકોને?
મુશ્કેલી પડે છે ઘણું બધું. અત્યારે બી આ લોકોને ચલાવીને લઈ આવે અમે બી.
એના માટે બહુ દૂર પડે જવા માટે રસ્તા. તેમાં બ્રિજ ચાલુ કરવા વિનંતી છે આ લોકોને.
કે આ પ્રાણી ઘરથી, પક્ષી ઘરથી પ્રાણી ઘર જવું છે તો 2 મિનિટમાં પહોંચી જવાય,
આ 2 મિનિટ, આ એક અડધો કલાક પોણો કલાક જેવો થઈ જશે.
તો કેટલી મુશ્કેલી પડે છે, નાના બાળકોને ચાલવું પડે છે.
મુશ્કેલ એ તકલીફ પડે છે બહુ જ.
જેમાં લગભગ 11 મહિના જેટલો સમય આ નવા બ્રિજને બનતા લાગશે અને સરકારશ્રીની આગવી ઓળખની ગ્રાન્ટમાંથી આ ખર્ચ કરવામાં આવશે.